નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીની એસઓજી ટીમે ચોરીની મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે 2011ના વર્ષમાં દાખલ થયેલી મોટરસાયકલ ચોરીની ફરિયાદ જે હતી એ અત્યાર સુધી અનડિટેક્ટ હતી, જેને સફળતાપૂર્વક નવસારી એસઓજી ટીમે સોલ્વ કરી છે. પકડાયેલા આરોપીની અંદર ધ્રુવ ઠાકોરભાઈ પટેલ, કે જેની ઉંમર માત્ર 25 વર્ષ છે અને ઓણચી ગામનો પટેલ ફળિયાનો રહેવાસી છે, એને સ્પ્લેન્ડર મોટરસાયકલ જે ચોરી થઈ હતી તેની સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ભિલાડમાં બિરાજેલા ગોપાલકૃષ્ણ હાજરા હજુર છે. આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. નેશનલ હાઈવે પર ભિલાડમાં સુપ્રસિદ્ધ ગોપાલકૃષ્ણ મંદિર કે જેમાં આજે ભીમ અગિયારસના દિવસે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ પૂજન દર્શન કર્યા હતા અને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ભિલાડના ગોપાલકૃષ્ણ હાજરા હજુર છે. આહવા તાલુકા પંચાયતના પ્રમુખ સુરેશભાઈ ચૌધરીની વનોના સંરક્ષણ સાથેની નવી પહેલ. ડાંગના પૂર્વપટ્ટી વિસ્તારમાં 10,000 જેટલા વિવિધ જાતના વૃક્ષોનું વાવેતર કરી પ્રકૃતિને બચાવવા માટે અનુરોધ કર્યો. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના પંચાયતના પ્રમુખ સુરેશભાઈ ચૌધરીએ વનોના રક્ષણ માટે વૃક્ષારોપણની એક અનોખી પહેલ શરૂ કરી છે. તેમની રાજકીય સફરની સાથે સાથે એક પ્રખર પ્રકૃતિ પ્રેમી પણ છે. અત્યાર સુધીમાં તેમણે 10,000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે, જે આજે વટવૃક્ષ બનીને ઊભા છે. વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે સુરેશભાઈ ચૌધરીએ સર્વેને શુભેચ્છાઓ પાઠવી હતી અને પર્યાવરણ સંરક્ષણના મહત્વ પર ભાર પણ મૂક્યો હતો. 7મી જૂન વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે તરીકે આખા વિશ્વની અંદર ઉજવવામાં આવે છે, જેના સંદર્ભે ગુણવત્તાયુક્ત આહારમાં ખાદ્ય સુરક્ષા ન હોય તો એ કચરા સમાન છે. ખાદ્ય સુરક્ષા માનવ સ્વાસ્થ્ય અને આર્થિક સુખાકારીના માધ્યમથી ટકાઉ વિકાસમાં મહત્ત્વનો ભાગ ધરાવે છે. નવસારી જિલ્લાની પ્રજાને શુદ્ધ, સાત્વિક અને ભેળસેળ મુક્ત ખોરાક મળી રહે એ માટે કટિબદ્ધ નવસારી જિલ્લા ફૂડ વિભાગ. નવસારી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ફૂડ વિભાગ દ્વારા 2849 ટેસ્ટિંગ, 183 અવેરનેસ અને ટ્રેનિંગના 166 ભાગો યોજવામાં આવ્યા. પ્રાઇવેટ એકમો ઉપર જ નહીં પરંતુ સરકારી એકમોની પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.3 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 20.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ માત્ર 41% હતું, તો સાંજ દરમિયાન 50% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઉત્કર્ષ મંડળ દ્વારા વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસને ઉજવવામાં આવ્યો. વિશ્વ પર્યાવરણ દિવસના પર્વ પર વિશ્વના પર્યાવરણની જાળવણી અને અનુરૂપ ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા ખાસ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન વીરાંજલી માર્ગ ઉપર આવેલા ડિવાઈડરમાં કરવામાં આવ્યું. મંડળે અગાઉ પણ ડિવાઈડરમાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કર્યું હતું, તેમ છતાં જ્યાં ગેપ પડી ગઈ હતી ત્યાં ગેપ પૂરવાના શુભ ઈરાદાથી પર્યાવરણના દિવસની શુભ શરૂઆત કરી 200 જેટલા વૃક્ષોનું વાવેતર મંડળના હરેશ વશી, પરેશ વાટવેચા, સુબોધભાઈ. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કૃષિ જાગરણ યાત્રાનું આયોજન કરાયું. ભારત સરકારના કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણના માર્ગદર્શનથી 29મી મેથી 12 જૂન દરમિયાન સમગ્ર ભારત દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 6/6/2025ના રોજ મિયાઝરી ગામના ખેડૂતોને અદ્યતન તાંત્રિકતાઓની મળી રહે અને સાથે જ નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ZP Patel માર્ગદર્શન અને સૂચનાઓને ધ્યાને લઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના સ્ટેશન વિસ્તારમાં નટરાજ ચાલ આવી છે કે જે હાલના આરજેડી મોલની બાજુમાં છે. એ નટરાજ ચાલ જર્જરિત છે, જેને ઉતારી લેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વાતો પણ વાયુવેગે પ્રસરી રહી છે. તો ત્યારે આજ રોજ ત્યાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે, વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, પણ વૃક્ષો કાપનાર જે કોઈ પણ કર્મચારી અથવા તો જે કોઈ પણ માણસો છે એમને કોઈ પણ પ્રકારના સેફ્ટીના સાધનો આપવામાં આવ્યા નથી. નથી જ કોઈ સેફ્ટી શૂઝ, નથી જ કોઈ હેલ્મેટ, નથી જ કોઈ આટલા મોટા વૃક્ષ પર ચડ્યા તો સેફ્ટી બેલ્ટ વગેરે, અને એ લોકો દ્વારા આડેધડ વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. તંત્ર ક્યારે સભાન અવસ્થામાં આવશે? આ કામગીરી દરમિયાન જો કોઈને ઈજા પહોંચે તો એના માટે જવાબદાર કોણ?
ડાંગના સાપુતારા ઘાટમાર્ગમાં અકસ્માતનો સિલસિલો યથાવત. સાપુતારા ઘાટમાર્ગમાં માલધારીઓના પાલતુ પશુઓ ભરેલી આઈસર ટેમ્પો પલટી મારી ગઈ. સાપુતારા ઘાટમાર્ગમાં માલધારીઓના ગાય ભેંસ ભરેલા આઈસર ટેમ્પો પલટી મારી જતા ઘટના સ્થળે અનેક અબોલા ભેંસોનું મોત નીપજ્યું. અમલસાડના ગ્રામ્ય વિસ્તારોની ખાડીઓ અને તળાવોમાં જળકુંભીનું સામ્રાજ્ય. ચોમાસામાં સમસ્યા બનતી જળકુંભીઓ ચોમાસા પહેલાં દૂર કરવી જરૂરી. અમલસાડના ગ્રામ્ય વિસ્તારો અને તેમાંય પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી પસાર થતી ખાડીઓ અને તળાવોમાં જળકુંભીનું સામ્રાજ્ય પથરાયેલું જોવા મળે છે. ચોમાસા દરમિયાન આ જળકુંભીઓ ખાડીને આવરી લેતી હોય છે, જેના કારણે પાણી ઓછું અંદર રોકાય અને બહાર વધારે આવે છે, જેના કારણે લઈ પૂરગ્રસ્ત વિસ્તારોની અંદર આ સમસ્યા વિકટ બનવા પામી છે. તો ત્યારે ચોમાસા પહેલાં જ આ જળકુંભીઓ દૂર કરવામાં આવે એવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. ડાંગના જુદા જુદા સ્થળોએ ત્રણ અકસ્માત સર્જાયા. ડાંગ જિલ્લાના ચીખલી ગામ નજીક ડુંગળીનો જથ્થો ભરેલી ટ્રક પલટી મારી ગઈ, તો બીજા બનાવમાં નગદખાડી ગામ નજીક પિકઅપ પલટી મારી ગઈ અને સાકરપાતળ ગામ નજીક ભેખડો સાથે ટેમ્પો ભટકાતા અકસ્માત સર્જાયો હતો. તો આમ ડાંગ જિલ્લાની અંદર ત્રણ અલગ અલગ સ્થળોએ અકસ્માત સર્જાયા હતા. વજ્રભૂમિ ઇન્ટરનેશનલ એકેડમી રાનકુવા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શાળાને નો પ્લાસ્ટિક ઝોન જાહેર કરી શાળાના કેમ્પસમાં પ્લાસ્ટિકનો ઉપયોગ નિષેધ કરવામાં આવ્યો. ચીખલી તાલુકાના રાનકુવા ખાતે આવેલ વજ્રભૂમિ ઇન્ટરનેશનલ એકેડમી વિદ્યા મંદિર ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે શાળા પરિવાર દ્વારા કેમ્પસમાં વૃક્ષોનું વાવેતર કરી એના જતન કરવાનો પણ પ્રણ લેવામાં આવ્યો હતો.
ઉનાળુ વેકેશનના અંતિમ દિવસોમાં બાળકો અને વાલીઓ સહેલગાહ સ્થળોએ ઉમટ્યા. નવસારી જિલ્લામાં દરિયાકાંઠે તેમજ વોટર પાર્કમાં સહેલાણીઓની ભીડ જોવા મળી. શાળાનું આગામી શૈક્ષણિક વર્ષ 9મી તારીખથી શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ઉનાળુ વેકેશન પૂર્ણતાના આરે છે, ત્યારે બાળકોને ફરવા લઈ જવા માટે વાલીઓ દરિયાકાંઠાઓ તેમજ વોટર પાર્કને પસંદ કરી રહ્યા છે. ખાસ કરીને નવસારી જિલ્લાની અંદર આવતા દરિયાકાંઠાઓની અંદર ઉમરા, દાંડી, બોરસી માછીવાડ, ઓંજલ જેવા દરિયા કિનારાઓ ઉપર મોટી સંખ્યાની અંદર સહેલાણીઓ જોવા મળ્યા હતા. સાથે જ નજીકના વોટર પાર્કોની અંદર પણ વાલીઓની સંખ્યા બાળકો સાથે ખાસ જોવા મળી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।